અમદાવાદમાં ગઈકાલે રાજીવ ગાંધી ભવન ખાતે આમ આદમી પાર્ટીના આશરે છસો કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા છે, જેમણે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ ખેસ પહેરાવી સ્વાગત કર્યું. આમ આદમી પાર્ટીના પૂર્વ લોકસભાના ઇન્ચાર્જ સૂર્યસિંહ ડાભીએ છસો કાર્યકરોને રાજીવ ગાંધી ભવન ખાતે ગાડીઓ ભરીને શક્તિ પ્રદર્શન કરીને પોતાની તાકાતનું પ્રદર્શન કર્યું હતું.
આમ આદમી પાર્ટીના આશરે પાંચસોથી છસો કાર્યકરો આજે રાજીવ ગાંધી ભવન અમદાવાદ ખાતે કોંગ્રેસ કાર્યાલયમાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય કારણ હતું સૂર્યસિંહ ડાભી, જેમના સમર્થકો છે, જેમની સંખ્યા પાંચસોથી છસો છે, તેઓ આજે કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. સૂર્યસિંહ ડાભી આપણી સાથે છે. આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ, એવું શું ઘટના બની અને એવો કયો કડવો અનુભવ થયો તમને આમ આદમી પાર્ટી તરફથી કે તમારે સીધું કોંગ્રેસમાં જોડાવવું પડ્યું? શું ડાભીજી, શું ઘટના બની તમારી સાથે કે શું કડવો અનુભવ થયો કે તમારે કોંગ્રેસમાં આવવું પડ્યું?
ચોક્કસ, હું કેજરીવાલની શિક્ષણ અને આરોગ્યની નીતિને જોઈને પ્રેરિત થયો હતો અને આમ આદમી પાર્ટી બે હજાર બાવીસમાં જોઈન્ટ કરી હતી. પણ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જે બધા હટકંડા અપનાવ્યા પાર્ટીના નેતાઓ, એને પાર્ટીનું જે વેચાણ થયું એના સંદર્ભે થોડો દુઃખી હતો. એ વખતે પણ મેં પાર્ટી છોડી હતી, પણ પાછળથી પછી કેટલાક આગેવાનો આવીને મને એમાં કામ કરવા માટે પ્રેરિત કર્યો અને ફરીથી પાછો હું કામ કરતો હતો. છેલ્લા બે ત્રણ મહિનાથી આમ આદમી પાર્ટી જે રીતે કામ કરી રહી છે ગુજરાતમાં, એ એક પ્રકારે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ હોય એ રીતે વર્તી રહી છે. દિલ્હીથી ફંડિંગ થઈ રહ્યું છે, મતલબ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા બેક સાઈડથી આમ આદમી પાર્ટીને ફંડ આપવામાં આવી રહ્યું છે અને એના કારણે પાર્ટી ગુજરાતમાં કોંગ્રેસને હરાવવાનો પ્રયત્ન કરે છે. ભાજપને હરાવવાનું લક્ષ્ય લઈને આવે તો તો સારી વાત છે, તો welcome છે, પણ કોંગ્રેસ હારવી જોઈએ અને ભાજપ જીતવું જોઈએ એવા એજન્ડા સાથે આમ આદમી પાર્ટી કામ કરે છે અને એ મને અનુભૂતિ થઈ એટલે મેં આમ આદમી પાર્ટીને અલવિદા કરી છે અને આજે કોંગ્રેસ પાર્ટી જોઈન કરી રહ્યો છું.
આમ આદમી પાર્ટીનું કહેવું છે કે તમને લોકસભાના ઇન્ચાર્જ બનાવવામાં આવતા, આટલો મોટો હોદ્દો તમને આપવામાં આવ્યો હતો, તો એવું શું કચાશ રહી ગઈ કે તમારે આ રીતે મન બદલવું પડ્યું?
ચોક્કસ, ત્રણ મહિના પહેલાં લોકસભાનો પ્રભારી બનાવ્યો, એના પહેલાં મને પ્રદેશનો મંત્રી બનાવ્યો, હું ઉત્તર વિધાનસભાનો પ્રભારી, ત્રણ ત્રણ હોદ્દા મને આમ આદમી પાર્ટી આપ્યા હતા. પરંતુ જ્યારે મને સાચી પરિસ્થિતિની જાણ થઈ અને સાચી પરિસ્થિતિ મને એ બાબતે રોકતી હતી, મારા અંતરાત્મા રોકતો હતો અને એના કારણે હું આજે આમ આદમી પાર્ટીને ઘણા દિવસ પહેલાં રાજીનામું આપી દીધું છે અને આજે વિધિવત રીતે પ્રદેશ પ્રભારીશ્રી, પ્રદેશના પ્રમુખશ્રી અને પ્રદેશના વિપક્ષના નેતાશ્રીની હાજરીમાં આજે કોંગ્રેસ પાર્ટી જોઈન કરી રહ્યો છું.
આજમાં આમ આમ આદમી પાર્ટીનું કહેવું છે કે ભલે એમનામાં અમારા કાર્યકરો જોડાતા હોય, પણ આજે અમારી જનસંખ્યા ડબલ છે, એટલે કે પાંચ હજાર લોકો જોડાયા છે અને પાંચથી છ લાખ લોકો તો હજી ઓનલાઈન છે, આવું તેમનું કહેવું છે.
જો ઓનલાઈન છે કે જોડાયા છે એ તો હવે આવનારો સમય જ બતાવશે. અત્યારે હાલ ગુજરાતમાં નહીં, સમગ્ર ભારત દેશમાં રાહુલ ગાંધીજીની જે સંવિધાન બચાવો દેશ બચાવો જે મુહિમ ચાલે છે એ લડતને યુવાનો ટેકો આપી રહ્યા છે. યુવાનોએ અમને પ્રોત્સાહિત કર્યા છે કે ભાઈ તમે આ પાર્ટીમાંથી નીકળીને કોંગ્રેસનો હાથ પકડો અને આજે એટલા માટે અમે યુવાનોના પ્રતિનિધિ તરીકે આજે આમ આદમી પાર્ટીને છોડીને કોંગ્રેસ પાર્ટીને જોઈન કરું છું.
રાહુલ ગાંધી કહે કહે છે કે વોટ ચોરો છે આ લોકો, ભારતીય જનતા પાર્ટીવાળા વોટ વોટ ચોરે છે. પ્રશ્ન સાહેબ એ છે મોટો કે ઓગણીસો બ્યાસીમાં જ્યારે ઇન્દિરા ગાંધીએ પછી શપથ લીધા વડાપ્રધાન તરીકે, એ વખતે સોનિયા ગાંધીનું વોટર લિસ્ટમાં નામ નહોતું, પરંતુ જેવું તે વડાપ્રધાન તરીકે શપથ લીધા એટલે ઓગણીસો ત્યાસીમાં એમનું વોટર લિસ્ટમાં નામ આવી ગયું. તો આને શું કહેશો?
જો સોનિયાજી એ આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીના પત્ની છે, ધર્મપત્ની છે, ભારતના નાગરિક છે. વોટર લિસ્ટમાં નામ હોય એ બહુ સ્વાભાવિક પ્રક્રિયા છે. એમાં ભારતીય જનતા પાર્ટી અત્યારે ઓગણીસો બ્યાસીની વાત કરવાની જગ્યાએ રાહુલ ગાંધીજીએ જે મુદ્દા ઉપસ્થિત કર્યા છે અત્યારે હાલ બે હજાર પચીસમાં અને વોટ ચોરીનો જે આક્ષેપ રાહુલજીએ કર્યો છે એ એને ચૂંટણી પંચ જવાબ આપતું નથી, પણ ભારતીય જનતા પાર્ટી એનો જવાબ આપી રહી છે. તો ભાજપ કેમ જવાબ આપે છે? ચૂંટણી પંચે એને જવાબ આપવો જોઈએ. એટલે ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે. કોંગ્રેસના જે જનાદેશના જનાદર વધી રહ્યો છે એના કારણે આ ભારતીય જનતા પાર્ટી સોનિયાજી ઉપર, રાહુલ રાજીવજી ઉપર, નહેરુજી ઉપર, ઇન્દિરાજી ઉપર કાદવ ઉછાળી રહ્યા છે. એ ખરેખર નિંદનીય છે.
આ હતા સૂર્યસિંહ ડાભી. હવે જોવાનું મિત્રો એ રહેશે, કારણ કે અત્યારે કેવું છે કે બે હજાર સત્યાવીસ આવી રહી છે વિધાનસભાની ચૂંટણી, એટલે કે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કાર્યકરો અદલ બદલ થતા રહે છે. પરંતુ નક્કર ચિત્ર તો તમને બે હજાર સત્યાવીસમાં જ જોવા મળશે, કારણ કે અત્યારે તો મતદારોનું કશું કંઈ કહેવાય નહીં અને કહેવાય છે કે જેટલા ટોળા એટલા મોટરો નથી હોતા, છતાં પણ જનતા શું મન બનાવે છે તે જોવાનું રહેશે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.